નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Knowledge Garden માં તમારું સ્વાગત છે. આજે આપણે aakdasastr 13.3 madhyasthના દાખલા શીખશું. લાસ્ટ વિડીયોમાં આપણે બહુલક પૂરું કર્યું હતું. હવે મધ્યસ્થનો સૌથી આપણો પહેલો દાખલો છે 13.3નો. એની અંદર વીજ ગ્રાહકોની માહિતી આપી છે અને એનો વાર્ષિક વીજ, સોરી, માસિક વીજ વપરાશ કેટલો છે તેની માહિતી આપી છે. હવે મધ્યસ્થના દાખલા છે, મધ્યક અને મધ્યસ્થી મોસ્ટ ઓફ તમને વિભાગ ડીમાં પૂછાતા હોય છે. તો હવે આપણે શરૂ કરીએ આપણી આ નવી રીત. એમાં તમને વર્ગ આપ્યો છે 65થી 85, 85થી 105, 105થી 125, 125થી 145, 145થી 165, 165થી 185 ને 185થી 205. પછી તમને આવૃત્તિ પણ આપી દીધેલી હશે 4, 5, 13, 20, 14, 8, 4. આપણે બે રીત જોઈ, મધ્યક જોયો, બહુલક જોયો. હવે આ મધ્યસ્થ છે જેને આપણે એમ દ્વારા ઓળખીએ છીએ, બરોબર? એમ એટલે શું થાય? આપણો મધ્યસ્થ. હવે આ જે મધ્યસ્થ છે એ મધ્યસ્થમાં સૌથી પહેલા તમારે શું કરવાનું હોય? જો રકમમાં તમને વર્ગ અને આવૃત્તિ આપેલી હશે. મધ્યસ્થનો દાખલો કરતી વખતે સૌથી પહેલા તમારે એક જ ખાનો બનાવવાનો, સંચય આવૃત્તિનો. કેમ બનશે સંચય આવૃત્તિ? તો પેલી આવૃત્તિ જેમ છે તેમ, એટલે 4ના 4, પછી 4 પ્લસ 5 એટલે 9. એ 9ને અહીંયા નીચે લખો, એમાં વળી આ 13 ઉમેરો એટલે 9 પ્લસ 13 એટલે 22. 22ને વળી નીચે લખો, એમાં 20 ઉમેરો એટલે 42. 42ને નીચે લખો, એમાં 14 ઉમેરો તો 56, 56માં 8 ઉમેરો તો 64 ને 64માં 4 ઉમેરો તો 68. હજી એકવાર રિપીટ કરું છું. પહેલાં 4, એ 4માં 5 ઉમેરો તો 9, એ 9ની અંદર આ 13 ઉમેરો તો 22, એ 22ની અંદર 20 ઉમેરો તો 42, 42માં 14 ઉમેરો તો 56, 56માં 8 ઉમેરો તો 64 ને 64માં 4 ઉમેરો તો 68. આ આપણો ટોટલ સાચો છે કેમ ખબર પડશે? તો તમે જ્યારે આવૃત્તિનો સરવાળો કરશો તો એ સરવાળો અને આપણો આ લાસ્ટ વાળો એ બંને કેવા આવવા જોઈએ? સરખા આવવા જોઈએ. હવે મધ્યસ્થ આપણે શોધવાનું છે. તો મધ્યસ્થની અંદર સૌથી પહેલા આપણે શું શોધવાનું? એન દુત્યાંશ શોધવાનું. એન દુત્યાંશ, તો આ જે સિગ્મા એફઆઈ છે એને જ આપણે શું કહીએ છીએ? એન પણ કહીએ છીએ. એ જ સિગ્મા એફઆઈ થયો કહેવાય ને એ જ આપણો એન થયો કહેવાય. તો હવે આપણે શું કરશું? એન દુત્યાંશ. એન દુત્યાંશ એટલે આપણે જોઈએ એન કેટલો આવ્યો છે આપણો? 68 આવ્યો છે. તો 68 અને છેદમાં 2, 68 ભાગ્યા 2 કરો તો કેટલા થાય? 34. આપણો જે સિગ્મા એફઆઈ આવે છે એને જ એન કહેવાય. એન દુત્યાંશ એટલે એનના અડધા, એટલે 68ના અડધા કરો તો 34. હવે આપણે સંચય આવૃત્તિમાં જોવાનો કે ભાઈ 34 ક્યાં આવ્યો છે? 4ની અંદર 34 ન સમાય, 9ની અંદર 34 ન સમાય, 22ની અંદર 34 ન સમાય, 42ની અંદર 34 આવી જાય છે, બરોબર? તો 34 પછીનો તરતનો આંકડો કયો છે? 42. તો આપણે એનો આખો એક બોક્સ બનાવી નાખવાનો.
જો એન દૂત્યાંશ એકવાર મેં શોધ્યા, સૌથી પહેલા સંચય આવૃત્તિ શોધી, પછી એન દૂત્યાંશ. એન દૂત્યાંશ એટલે 68ના અડધા 34. હવે મારે શું કરવાનું છે? 34 જેમાં સમાઈ જાય, 34 અથવા 34 પછી તરત આવતો આંકડો શોધવાનો છે સંચય આવૃત્તિમાં. 4, 9, 22, 42. 22માં 34 નથી સમાતા, પણ 42 છે એમાં 34 સમાઈ જાય છે અને 34 પછીનો તરતનો આંકડો આપણા કને 42 છે. પછી હવે એલ, તો હવે જે મેં એ 42 વાળામાં જુઓ તો આખો એક બોક્સ બનાવી દીધો છે. એમાં જે પેલો આ છે અધસીમા બિંદુ આપણો, તો એ આપણો શું થઈ જશે? એલ. એની જે એફઆઈ છે એ આપણો થઈ જશે એફ. અને જે બોક્સ બનાવે છે એનો ઉપરનો આંકડો આપણો શું થાય? સીએફ. ઉપરનો ટોટલ, અથવા અહીંયા જે ટોટલ રિપીટ કરો છો એ સીએફ લખો તો પણ હાલે. ને જો ભૂલ થતી હોય તો આ ઉપરનો જે ટોટલ કરેલો આંકડો જે આવે છે એ આપણો સીએફ કહેવાય. આ બંને સરખા હશે, બરોબર? તો એને શું કહેશું? સીએફ. હવે આપણે અને વર્ગ લંબાઈ, વર્ગ લંબાઈ જોશો તો 85માંથી 65, 105માંથી 85 બાદ કરતા જાઓ તો વર્ગ લંબાઈ આવે છે 20. હવે આપણે આપણું સૂત્ર લખશું. આ મધ્યસ્થનું સૂત્ર છે, એમ બરાબર એલ વત્તા એન દૂત્યાંશ માઇનસ સીએફ છેદમાં એફ ગુણ્યા એચ. હવે બસ આપણે ઉપરથી જોઈને બધા આંકડા જ લખવાના છે. એમ તો આપણે શોધવાનો છે એલ, તો એલ આપી દીધા છે 125 વત્તા મોટા કૌંસમાં એન દૂત્યાંશ, તો એન દૂત્યાંશ આપણે શોધેલા છે 34 માઇનસ સીએફ, તો સીએફ છે 22, એફ કેટલા છે? તો આપણા એફ કેટલા છે? 20 આવેલા છે આપણા કને એફ, બરોબર? આયરા 20 એફ અને વર્ગ લંબાઈ પણ 20. 20 20 સીધા મેં અહીંયા ઉડાડી નાખ્યા. 34માંથી 22 જાય તો કેટલા વધે છે? 12 વધે છે. એ આ 125માં ઉમેરે એટલે આપણો મધ્યસ્થ આવ્યો 137. તો આ મધ્યસ્થની રીત હતી જેમાં આપણે સંચય આવૃત્તિથી આખો દાખલો કરવાનો હોય છે. આની અંદર જ એક ખૂટતી આવૃત્તિનો દાખલો છે. એ ખૂટતી આવૃત્તિનો દાખલો છે, સૂત્ર આને આ જ રહેશે પણ ખાલી થોડુંક ડિફરન્ટ પડશે. તો આપણે એ પણ દાખલો જોઈએ. એના પછીનો જ છે ખૂટતી આવૃત્તિનો દાખલો. અને એના પછીનો જે ખૂટતી આવૃત્તિનો દાખલો છે એ મધ્યસ્થમાં એ ક્યારેક પૂછે છે ને ક્યારેક બહુલકમાં એ પૂછે છે. તો આપણે બંને રીત કરશું, એમાં મધ્યસ્થ પણ શોધશું અને બહુલક પણ શોધશું. તો હવે આપણે જોઈએ એ ખૂટતી આવૃત્તિવાળો દાખલો. હવે આપણે જોઈએ મધ્યસ્થનો આ બીજો દાખલો ખૂટતી આવૃત્તિવાળો છે. પરીક્ષા માટે મોસ્ટ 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 આઈએમપી દાખલો છે આ. 0થી 10, 10થી 20, 20થી 30, 30થી 40, 40થી 50, 50થી 60 એમ વર્ગ આપેલા છે. એફઆઈની અંદર જ ખૂટતી આવૃત્તિ આપી છે, પણ ખૂટતી આવૃત્તિ અહીંયા એક નહીં પણ એકને બદલે કેટલી આપી છે? ખૂટતી આવૃત્તિ બે આપેલી છે. 5, પછી એક્સ, 20, 15, વાય અને 5. પહેલાં તો આપણે જેમ દાખલો કરીએ છીએ એવી જ રીતે દાખલો કરવાનો. એટલે પહેલાં સંચય આવૃત્તિ, એમાં 5ના 5, પછી 5 વત્તા એક્સ એટલે 5 વત્તા એક્સ, કારણ કે 5 એક્સ ન લખાય. ઘણા વિદ્યાર્થીઓ 5 વત્તા એક્સ બરાબર 5 એક્સ લખી નાખે છે. આ ગુણાકાર નથી, સરવાળો છે, એટલે 5 પ્લસ એક્સ તો એ એમને એમ રખાય. 5 પ્લસ એક્સ નીચે ઉતારો, એમાં 20 ઉમેરો, એટલે સરખી સરખી જે રકમ હોય એના સરવાળા બાદબાકી થાય. તો આ બંને એક્સ વગરની છે તો એનો સરવાળો થાય, પણ આ એક્સ એની અંદર આપણે પ્લસ કરીને જ લખાય, ભેગો ન લખાય. 25 એક્સ ન લખી શકીએ આપણે. 20 વત્તા 5 એટલે 25 વત્તા એક્સ, આવી જ રીતે લખવાનો. જો ગુણાકાર હોય ને 5 ગુણ્યા એક્સ તો જ તમે અહીંયા 5 એક્સ લખી શકો છો. તો પેલા 5ના 5, પછી 5 વત્તા એક્સ એટલે 5 વત્તા એક્સ જ રહેશે. એ 5 વત્તા એક્સમાં આ 20 ઉમેરો તો 20 ને 5 25 વત્તા એક્સ, એ 25 વત્તા એક્સ નીચે લખો, એમાં 15 ઉમેરો તો 25માં 15 ઉમેરો તો 40 વત્તા એક્સ, એ 40 વત્તા એક્સ નીચે ઉમેરો ને એમાં વાય ઉમેરો. હવે તો 40 વત્તા એક્સમાં વાય ઉમેરો તો 40 વત્તા એક્સ વત્તા વાય, બધા જુદા જુદા ચલના છે એટલે એનો સરવાળો શક્ય નથી. પછી 40 વત્તા એક્સ વત્તા વાય પાછું નીચે લખી, એમાં 5 ઉમેરો તો આ બે રકમ સરખી કહેવાય, એક્સ વાય વગરની, એટલે 40 ને 5 45 વત્તા એક્સ વત્તા વાય. અને આ એફઆઈ નો સરવાળો એ તમારો કેટલો આવવો જોઈએ? 45 વત્તા એક્સ વત્તા વાય. હવે અહીંયા બબ્બે ખૂટતી આવૃત્તિ છે એટલે તમને રકમમાં એન ક્યાંક આપી દીધો હોય, કે આ રકમમાં ઉપર સ્ટાર્ટિંગમાં એન આપી દીધો હોય. અહીંયા તમે જોશો તો જે આવૃત્તિ છે ને એની નીચે જ એનો સરવાળો કરીને દીધો છે 60, એટલે કે એન કેટલા છે? 60 છે. તો જો હું અહીંયા એનની જગ્યાએ 60 મૂકું તો આ 45, આ વત્તા એક્સ ને આ વત્તા વાય, આ 45 પ્લસ છે બરાબર ને આ સાઈડ આવે તો શું થઈ જાય? માઇનસ. આ 45 ને આપણે આ સાઈડ લઈ ગયા તો 60માંથી 45 જાય તો 15, 15 બરાબર એક્સ વત્તા વાય અથવા એક્સ વત્તા વાય બરાબર 15, બે રીતે આપણે લખી શકીએ છીએ. અહીંયા એક્સ પ્લસ વાય હતા, આ વત્તા 45 અહીંયા ગયા તો ઓછા 45 આ સાઈડ થશે, એટલે 60માંથી 45 જાય તો 15, પણ મેં રકમ એમને એમ રાખેલી છે. તમે આમ પણ લખી શકો છો, 60 માઇનસ 45 બરાબર એક્સ પ્લસ વાય, આ પ્લસ 45 બરાબર સાઈડ જાય તો માઇનસ, એટલે 15 બરાબર એક્સ વત્તા વાય, એટલે એક્સ વત્તા વાય બરાબર પાછા 15. હવે અહીંયા એન, તો એન આપેલો છે એટલે એન દ્વિતીયાંશે શોધી જ લેશું કે એન એટલે 60, 60 ભાગ્યા 2 એટલે 30. હવે હમણાં જ આપણે જે દાખલો કર્યો મધ્યસ્થનો, એમાં આપણે શું કરતા હતા કે આ 30 છે એ આમાંથી શેમાં આવે છે એ રીતે આપણે ગોતતા હતા. 25ની અંદર આવે તો આપણે એમ થાય કે આ 40ની અંદર આવી જાય છે 30, તો આજે આપણે બોક્સ બનાવીએ. પણ વિદ્યાર્થી મિત્રો અહીંયા એમ કરવાનું નથી. આ ખૂટતી આવૃત્તિનો દાખલો છે. ખૂટતી આવૃત્તિના દાખલામાં આપણે મધ્યસ્થ પ્રમાણે દાખલો કરવાનો. જો બહુલક અને મધ્યસ્થ અને મધ્યક આ બધેમાં ખૂટતી આવૃત્તિ હોય ત્યારે આપણે વર્ગને ધ્યાનમાં લેવાનો. અત્યાર સુધી આપણે શું કરતા હતા કે આ એન દુત્યાંશ એટલે 30 આવ્યા તો આપણે આમાં જોતા સંચય આવૃત્તિમાં 30 કે 30 પછીની કઈ તરત રકમ આવે છે એનામાં આપણે આમ બોક્સ બનાવી લેતા હતા, બરોબર? પણ અહીંયા કને આ 30નો ઉપયોગ માત્ર સૂત્રમાં લખવા માટે જ આપણે કરશું. તો હવે અહીંયા કને શું કામ આવું થાય છે? ધારો કે હું એમ કહું કે ભાઈ આ 40 છે એની અંદર 30 સમાઈ ગયા એટલે આ જ આવશે, આ પણ આવી શકે. ધારો કે આ એક્સની વેલ્યુ તો આપણે ખબર નથી, એક્સની વેલ્યુ 5 હોય તો આ 30 થઈ જાય. જો એક્સની વેલ્યુ 20 હોય, આ સોરી 25 હોય તો આ પણ 30 થાય. એક્સની વેલ્યુ તો આપણને ખબર નથી, તો આ પણ આવી શકે, આ પણ આવી શકે, આ પણ આવી શકે, કોઈ પણ આવી શકે. તો ખબર કેમ પડશે કે આ 30 છે આમાંથી કેમાં આવેલો છે? એટલે આપણે અહીંયા મધ્યસ્થની મદદ લેવાની. જો તમને મધ્યસ્થ આપી દીધો છે 28.5, તો આપણે વર્ગમાં જોવાનો કે 28.5 ક્યાં આવે? તો 20 અને 30ની વચમાં 28.5 આવે. તો આપણે અહીંયા મધ્યસ્થની મદદથી દાખલો કરવાનો અને એમાં આવી રીતે બોક્સ કરવાનો કે 20 ને 30ની વચ્ચે 28.5 આવે છે, એટલે આપણો આ 30 વાળી જે રકમ હશે એ આ હશે, બરોબર? અને એની ઉપરનો જે હોય એ શું થઈ જશે? સીએફ. આ છે એ શું થઈ જશે? એફ. અને આને શું કહેવાશે? એલ કહેવાશે. એટલે એલ એટલે હવે આપણે આવ્યા 20, એફ એટલે પણ આવ્યા 20. વર્ગ લંબાઈ તો 10 10 વધતા જાય છે, એટલે વર્ગ લંબાઈ 10. અને સીએફ, તો સીએફ કેટલા છે? 5 વત્તા એક્સ, બરોબર? આ સીએફ એટલે 5 વત્તા એક્સ. હવે હજી આ દાખલામાં બહુ જ ધ્યાન આપજો. એમ એટલે 28.5 જે આપી દીધો છે, બરાબર? તો બરાબર. એલ તો એલ એટલે કેટલા છે? 20 વત્તા મોટા કૌંસમાં એન દુત્યાંશ, તો એન દુત્યાંશ કેટલા છે? 30. સીએફ કેટલા છે? 5 વત્તા એક્સ. હવે જ્યારે પણ ડબલ પદ હોય ગણિતમાં, કોઈ પણ ચેપ્ટરના તમે દાખલા કરો, આ વસ્તુ યાદ રાખવાની, જ્યારે પણ ડબલ પદ હોય ત્યારે તમારે કમ્પલસરી ડબલ પદ છે કૌંસમાં લખવાનો. જો તમે કૌંસમાં નહીં લખો તો તમારો આખો જવાબ ખોટો પડશે. કેવી રીતે? ધારો કે આ એલ 20, એન દુત્યાંશ 30, પછી સીએફ 5 વત્તા એક્સ. જો મેં ડાયરેક્ટ 5 વત્તા એક્સ લખ્યા હોત તો અહીંયા શું થાય? ધારો કે અમે કૌંસ નથી કર્યો, બરોબર? તો આ શું વંચાય છે? -5 પ્લસ એક્સ વંચાય છે. પણ ડબલ પદ હોય એટલે હંમેશા કૌંસ કરવાનો. હવે જો કૌંસ કરશું તો શું ફેર થશે? પહેલા આપણે રકમ લખી લઈએ. એફ એટલે 20, એચ એટલે 10, 10 દુ 20. હવે આ પ્લસ 20 છે, બરાબર ને? આ સાઈડ જાય તો શું થઈ જાય? માઇનસ થઈ જાય. તો આપણે એની સાઈડ લઈ જવાનું, કારણ કે અહીંયા આપણે એક્સ એકલો કરવો છે, તો આ પ્લસ 20 ને બરાબરની આ સાઈડ લઈ ગયા, પ્લસ છે આ સાઈડ આવે તો માઇનસ. અહીંયા શું રહી ગયો? 30 માઇનસ 5. હવે આ પ્લસ નથી, જો કૌંસ કર્યો હતો ને તો આ પ્લસ રહે, જો આપણે આ કૌંસ ન કર્યો હોત તો આ માઇનસ 5 ને આ પ્લસ એક્સ રહે, પણ અહીંયા આમ વંચાય માઇનસ પ્લસ માઇનસ એક્સ, બરોબર? એટલે ફરજિયાત જ્યારે પણ સીએફની જગ્યાએ કે કોઈ પણ આંકડાની જગ્યાએ ડબલ પદ લખવાના હોય ત્યારે તમારે કૌંસ કરવાનો. એટલે નિશાની અહીંયા જોશો તો ચેન્જ થઈ ગઈ છે, -5 ને માઇનસ પ્લસ માઇનસ એક્સ થઈ ગયો. જો કૌંસ ન કરો તો આ એક્સ પ્લસ રહી જાય ને પ્લસ રહી જાય તો તમારો જવાબ ખોટો આવે. અને એને ભાગ્યા 2. 28માંથી 20 જાય તો કેટલા રહે? 8.5. 30માંથી 5 જાય તો કેટલા રહે? 25 માઇનસ એક્સ. આ બેની બાદ બાકી કરી, માઇનસ એક ભાગ્યા 2. આ બે અહીંયા ભાગાકારમાં છે, અહીંયા આવે તો ગુણાકારમાં, એટલે 8.5 ગુણ્યા 2 બરાબર 25 માઇનસ એક્સ. 5 દુ 10નું 0, 8 દુ 16 ને 1 17.0 બરાબર 25 માઇનસ એક્સ. હવે શું કરશું? આ 17 છે એને બરાબરની આ સાઈડ લઈ આવશું, એટલે 25માંથી 17 શું થશે? બાદ. ને આ માઇનસ એકને બરાબરની આલી સાઈડ લઈ જશું એટલે માઇનસ એક્સ આવી જશે અહીંયા કને, અહીંયા આવશે એટલે શું થઈ જશે? પ્લસ. માઇનસ એક્સ આ સાઈડ લઈ આવ્યા એટલે પ્લસ થઈ ગયા અને પ્લસ 17 આ સાઈડ લઈ આવ્યા તો માઇનસ થયા. એટલે એક્સ બરાબર 25માંથી 17 જાય તો કેટલા રે? કેટલા રહેશે? 8. એટલે એક્સની વેલ્યુ કેટલી મળી? 8. તો આપણને એક ખૂટતી આવૃત્તિ મળી ગઈ. હજી આપણે બીજી ખૂટતી આવૃત્તિ એ શોધવાની છે. તો જો અહીંયા કને નીચે રકમ આપી છે, એક્સ વત્તા વાય બરાબર કેટલા કીધા છે તમને? 15 કીધા છે. હવે જે એક્સ વત્તા વાય 15 છે એમાં જ આપણે કિંમત મૂકી દઈએ. એક્સ વત્તા વાય બરાબર 15, એમાં એક્સની જગ્યાએ કેટલા મૂકી દઈશું? 8. તો આપણને વાય મળી જશે. 15માંથી 8 બાદ કરો એટલે વાય બરાબર મળશે 7. એટલે આપણને આ એક્સની કિંમતે મળી ગઈ અને આપણને વાયની કિંમતે મળી ગઈ. આ આખો દાખલો પરીક્ષા માટે મોસ્ટ આઈએમપી છે. ખૂટતી આવૃત્તિ હોય ત્યારે આને ધ્યાનમાં નહીં લેવાનું, પણ મધ્યસ્થને ધ્યાનમાં લઈ અને બોક્સ બનાવવાનું. ખૂટતી આવૃત્તિ ના હોય ત્યારે તમારે આને ધ્યાનમાં લઈને કરવાનું અને ખૂટતી આવૃત્તિ હોય ત્યારે આને ધ્યાનમાં લઈને કરવાનું. તો આશા છે કે તમને આ દાખલો બરોબર સમજાણો હશે. કોમેન્ટ્સમાં જરૂર લખીને કહેજો કે તમને સમજાણો કે નહીં. અને હવે આવો જ આપણે આને આ જ દાખલો આપણે નેક્સ્ટ વિડીયોમાં બહુલકથી કરશું અને એ પણ બહુ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ થશે કે બહુલક અને એમાં બે ખૂટતી આવૃત્તિ, કારણ કે એ દાખલો પણ બોર્ડની અંદર પૂછાઈ ગયેલો છે. તો નેક્સ્ટ વિડીયોમાં આપણે એ જોશું કે આમાં ને આમાં આપણે બહુલક કેવી રીતે શોધીએ ખૂટતી આવૃત્તિનો. તો ત્યાં સુધી બધા હવે આની પ્રેક્ટિસ કરજો. આપણે બે રીત જોઈ મધ્યસ્થની આજે, એક ડાયરેક્ટ મધ્યસ્થ સીધો જે ખૂટતી આવૃત્તિ નતો એવો અને એક ખૂટતી આવૃત્તિવાળો. ત્યાં સુધી બધે વિદ્યાર્થી મિત્રોને જય હિન્દ, જય ભારત. સૌ ભણે સૌ આગળ વધે.